નમસ્કાર બધાને અમારી નવી ચેનલ Dharmik Story eight પર આવકાર છે. મિત્રો, હવે ઘણા લોકો કહેશે કે અમારા જીવનમાં એવા શત્રુઓ છે જે ગુપ્ત છે, જેને અમે ઓળખતા પણ નથી, તો તેમનું નામ કેવી રીતે લખવું? તો જુઓ, જો તમને શત્રુનું નામ ખબર ન હોય કે કેટલા શત્રુઓ છે તે પણ ખબર ન હોય, તો ફક્ત તમે લીંબુ પર શત્રુ લખી દો. જ્યારે તમે શત્રુ લખો છો તો તમારા બધા દુશ્મનો, બધા શત્રુઓ નાશ પામે છે, બધાનો સફાયો થઈ જાય છે. તો લીંબુ પર ફક્ત શત્રુ લખવાનું છે અને પછી તેને કાળા કપડામાં રાખી દેવાનું છે. શત્રુ કે શત્રુનું નામ લખ્યા પછી તેને કાળા કપડામાં મૂકી દો. પછી તમારે ત્રણ વખત બોલવાનું છે, મારો શત્રુ પરાસ્ત થાઓ, મારો શત્રુ પરાસ્ત થાઓ, મારો શત્રુ પરાસ્ત થાઓ. આ પછી તમારે શું કરવાનું છે? લીંબુને કાળા કપડામાં મૂકીને તેને બાંધી દેવાનું છે, એક પોટલી જેવું બનાવી લેવાનું છે. હવે જ્યાં ક્યાંય પણ તમને થોડી માટી દેખાય, તમારા ઘરની બહાર જ્યાં તમને લાગે કે અહીં કાચી માટી છે અને ખોદકામ થઈ શકે છે, ત્યાં એક નાનો ખાડો ખોદી લો. ઘરમાંથી કોઈ વસ્તુ લઈ જઈને તે ખાડામાં આ લીંબુ મૂકી દો અને તેને માટીથી સારી રીતે ઢાંકી દો, જેથી લીંબુ બિલકુલ દેખાય નહીં. આ ઉપાય સાંજના સમયે કરવાનો છે, એટલે કે જ્યારે સૂરજ આથમી જાય ત્યારે આ ઉપાય કરવાનો છે. સૂરજના પ્રકાશમાં આ ઉપાય ન કરવાનો છે. આ ઉપાય કરો અને જ્યારે તમે લીંબુને પૂર્ણપણે ઢાંકી દો તો ઘરે પાછા આવી જાઓ. પાછળ ફરીને ન જોવાનું છે. ઘરે આવીને હાથ પગ ધોઈ લો. ભલે હજાર શત્રુઓ હોય, લાખ હોય કે કરોડ હોય, બધાનો સફાયો થઈ જશે. તેમણે તમારા પર જે તાંત્રિક ક્રિયાઓ કે જાદુટોણા કરાવ્યા હશે, બધું દૂર થઈ જશે. આ ઉપાય એક જ વાર કરવાનો છે અને એક જ વારમાં તમારા શત્રુઓનો સંપૂર્ણ સફાયો થઈ જશે. બધા શત્રુઓ પરાસ્ત થઈ જશે. બધા દુશ્મનો તમારી સામે હાથ જોડીને માફી માંગવા મજબૂર થશે, એટલે કે તેઓ તમારું કંઈ બગાડી શકશે નહીં. જુઓ, લીંબુ સામાન્ય નથી હોતું. લીંબુમાં એવી શક્તિઓ હોય છે જે તમારા દુશ્મનોને, શત્રુઓને મૂળમાંથી નાશ કરી શકે છે. તમે જોયું હશે કે જ્યારે લોકો પોતાનો વ્યાપાર શરૂ કરે છે, દુકાન ખોલે છે કે નાનો મોટો વ્યવસાય કરે છે, ત્યાં લીંબુ અને મરચું જરૂર લગાવે છે. કારણ કે લીંબુ અને મરચું તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ કરે છે. જ્યારે તમે તેને તમારા ઘરના દરવાજે કે દુકાન પર લગાવો છો તો તે નજરથી બચાવે છે, ખરાબ નજરને બહાર જ રોકી દે છે. ઉપરાંત લીંબુ શત્રુઓથી છુટકારો મેળવવા અને દુશ્મનોને દૂર કરવા માટે ખૂબ જ ઉત્તમ છે. તો આ ઉપાય કરો, તમને ચોક્કસ લાભ થશે. જો તમને કંઈ પૂછવું હોય તો કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરો. વિડીયોને અંત સુધી જોવા બદલ આભાર.